કેમ છો ગૃહિણીઓ? આજે હું તમારા માટે લાવી છું સરસ મજાના ગુજરાતી ખમણ, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તમે જોઈ શકો છો. તમે મારો વિડીયો ચોક્કસપણે જોજો અને કમેન્ટમાં જણાવજો કે તમને મારા ખમણ કેવા લાગ્યા. તો ચલો આપણે ગુજરાતી ખમણ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ હું અહીંયા મિક્સર જારમાં આપણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝના બે લીંબુ લીધેલા છે, તે આપણે લીંબુ ઉમેરીશું, જેથી કરી ખમણનો ટેસ્ટ છે એકદમ ખાટો મીઠો આવે. ત્યારબાદ એક ચમચી હું અહીંયા દહીં ઉમેરીશ અને ત્યારબાદ જો એક વાટકી ચણાનો લોટ હોય તો આપણે એક ગ્લાસ પાણી ઉમેરીશું. હવે મિક્સરમાં હું એને બરોબર મિક્સ કરી દઈશ. આપણું જે બેટર છે તે આ પ્રમાણેનું થવું જોઈએ, તમે જોઈ શકો છો. હવે હું એક બાઉલમાં આપણા ખીરાને હું લઈ લઈશ. વ્યવસ્થિત મિક્સ કરી દીધા પછી હું અહીંયા અડધી ચમચી જેટલો સોડા ઉમેરીશ. તમે આમાં ઈનો પણ ઉમેરી શકો છો. હવે ચમચીની મદદથી હું એકદમ મિક્સ કરી દઈશ. આપણું બેટર છે આ પ્રમાણેનું હોવું જોઈએ, જેથી કરી આપણા ખમણ ખૂબ જ સોફ્ટ બને. હવે હું એક પ્લેટમાં તેલ મૂકી અને આપણા ખીરાને અંદર પાથરી દઈશ. હવે આપણે ચલો ખમણને સ્ટીમ કરવા મૂકીએ. મેં અહીંયા પાણી પહેલેથી જ મૂકી દીધેલું હતું. ખમણને ચડતા ઓછામાં ઓછી 15થી 20 મિનિટ થાય છે. તો હવે આપણે એને ગરમ કરવા મૂકી દઈએ. તો ચેક કરી લઈએ કે ચડી ગયા છે કે નહીં. ચપ્પુમાં ચોંટતું નથી એટલે ચડી ગયા છે. હવે આપણે ખમણનો વઘાર કરીએ. એમાં મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધેલું છે અને થોડીક હળદર લીધેલી છે, થોડીક વચ્ચે બળી ગઈ છે. ત્યારબાદ અડધી ચમચી રાઈ, 4-5 લીલા અથવા તો લાલ મરચાં, લીલા મરચાં ઉમેરી અડધો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું. પાણી જેટલું વધારે હશે એટલું આપણા ખમણ છે તે ખૂબ જ સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાના આપણા ખમણ ફૂલી ગયા છે. હવે હું એને વ્યવસ્થિત ચપ્પુની મદદથી કાપી દઈશ. આ પ્રમાણેના નાના નાના ટુકડા તમને જે સાઇઝના ફાવે તે સાઇઝના તમે કાપી શકો છો.
તો આપણા ટુકડા સરસ મજાના કપાઈ ગયા છે. હવે મેં જેટલું ખમણનું વઘારનું પાણી બનાવેલું હતું તે એના ઉપર હું રેડી દઈશ. ખમણનું વઘારનું પાણી વધારે હોવું જોઈએ, જેથી કરી બધા જ ખમણ વ્યવસ્થિત પાણીને શોષી લે. તો તૈયાર છે આપણા સરસ મજાના ગુજરાતી ખમણ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.